મારી વેળા એવું કે છે કે કિંમતના રબારીઓ, સભાના મહેમાનો, એ કિંમતના રબારીઓ, હું રબારીની માતા છું. અને મારી વેળા એવું કે છે, હું માતા બોલી હતી એટલું બની ગયું. તમને એવું બોલીને આવી હતી કે આટલે દાડે પૈસો જડો તો પૈસો આલ્યો. એવું બોલી હતી કે આટલે દાડે તમને બકરું સપનામાં આવે તો આ બકરાવાળી માતા હતી. અને બે બે પૂરી છે ને બીજું તો આ પોહ મહિનાની બીજ છે ભાઈ. આ પોહ મહિનો આખો ઉતરવા દેજે અને પોહ મહિનો ઉતરીને હલકી બી જાવ અને મને પૂછીએ જીજુ આલીને પાછું દેરું ના બેહારીને ખમા ના કેવડાવું તો મારું નામ કપૂરી. આવું મારી વેળા કે છે.
બાપુ
એમોતના રબારીયું,
મા મા
સભાના વેમનું,
રસ્તો રાખો એટલે હેડે.
સભાના મહેમાનું, એ ભાઈ મારી ધીજુ એને પૂરી કરી આ ડેરાને લેવાનો હક લાગતો છે તારા ઘર તો પાછળનું પૂરું કરવાની જવાબદારી મારી. બોલ કે જે દાડે કોઈ હગું નતું એ દાડે હું સેમોત મલા રાયમણજી માતાએ આયેલી.
હા માળી,
જે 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 કોમ કરે એ ધીજુ મારીને બોલેલી.
હાસુ માળી,
તારા કોમ નતો થતો, કોઈ કરાવે એવો નતો, કોઈ ભુવા હાટે કોઈ માતાએ હાટે નતું થાય એવા મન નોસી હતી.
ભાઈ ભાઈ
અને હું બોલી હતી કે આ તારીખના દાડે આર્યું કોમ થાય મેં કકોઈ કરાયેલું.
હાલે હવે તો આવતું હમણાં પેલી વાત.
એવા કોમ કરીને તારા હોય વાતું પૂરી પાડીને આજ બેઠેલી છે. હજી સુધી કોઈ ડેરાનો ન્યાય તારા ઘેરથી મેં લાયો નહીં. સભાના રબારીયું, સતરાડાના રબારીયું, હોડિયાના રબારીયું, કે પેલી મારી ધી જેવી હોય છે. હું સેવકના ઘેર દોઢે જોઈને કોઈ દેરા હેડાડતી નહીં.
ધન છે માં.
પેલા તો ધણીની ભીખ હોય એટલી પૂરી કરું તો જ ગરધણીના ઘેર પૂછ નોખવાની, ને હું પૂછ નોખતી નહીં. મહિનો થાય ને ઓટો મારવાની ટેવ મારા નહીં.
ભાઈ ભાઈ,
ભાઈ સભાના એમનું પેલું ગરધણીનું કોમ થાય ને એના હોય હબડકા પૂરા થઈ પાછળના દેરાનો ન્યાય લાવો હોય.
ભાઈ ભાઈ
ધન છે માં.
હું હોડિયાના રબારીઓ પાછળ દોડતી નહીં.
પણ આજથી હું માતા એવું પૂછું,
શેમાં દોઢ
આ દોઢ આલ્યો હોય આજથી હાવ હાચી ખમા થઈ જાય તો એ નખમાં ઊનો વાયરો ન વાય તો પોહ મહિનાની બીજ ઉતર્યા પછી મને પૂછશે દેરોનો વળ કરી આલ્યો. તારો કોમ બધે પૂરો પાડી દીધો છે. એવું જ વાત કરીને એ આજથી મટી જાય. મારા કકુભાઈના નોમની અગરબત્તી ફેરવજે બોલું. આજથી અગરબત્તી ફેરવજે ને આજથી 8 પડંગ થઈ જાય તો આવતી બીજી મને પૂછશે તો હું માતા કોઈ કરું નહીં.
એમાં આપણે વહુને બીજો રિપોર્ટ આવ્યો. પેલા પેટમાં ગાંઠ આવી હતી, હવે કે વહુ હોજો હોય પાછો.
ચોય જવાની જરૂર નહીં. હું માતા એવું બોલી હતી, ગોઠ ગળી જાય, ગોઠ ચોય નહીં દેખાય.
ગળી નહીં દેખવાની ગોઠ ના નહીં.
ગોઠ આવી તમને એવું બોલ્યા હતા ડોક્ટર કે આ ભાઈને ગોઠ છે પેટમાં, અને હું મલા રાયમોલની માતા એવું બોલી કે હલકા રિપોર્ટ કરાઈ આવે, ગોઠ ચોય દેખાશે નહીં. આ ગોઠ દેખાણી
એટલો દુખાવો થાય, ગોઠ તો નહીં દેખાય.
તો હોજાય ચોય રહેવા દઉં, મારું નોમ મલા રાયમોલની માતા ના કેવી
બાપો બાપો
સભાવાળું. મારા 11 ન થાય 10 12 નું વેણ થાય.
છે શેમાં
મારા કકુભાઈના નોમનો દોરડો કરીને આલું બોધ દેજે.
મારી 12 12 છે માં, 12 છે મારી.
અને ચોય આડમ વખો રહેવા દઉં, મારું નોમ મલા રાયમોલની માતા ના કહેતા જો. આવું મારા કકુભાઈના નોમ કે ભાઈ ગોઠું ગળી જતી છે, રિપોર્ટમાં ગોઠું આવેલી નીકળી જતી હોય તો હોજા તો મટાડવા મારા દેવના હાથ છે. જા પોહ મહિનો ઉતરે એટલે કે ચોય આડમ વખો ને રે, અને પોહ મહિનાની બીજ પછી મને પૂછશે. આવું મારા વેળા કે
માં મજાની બીજે પૂછવાનું, માં મજાની બીજું પૂછવાનું.
બાર્યું
બાપો અરે
વંજી વખો તો મટી જાહે, દેરું કે થાય ભાઈ.
બાપો ભાઈ ભાઈ
કોઈનું લેણાનું બાબુ હોય તો હવાલું પડે નકે મટે. ઓ બાવળિયું
મા
બાર કોઈ ના કરે એ કરનારી માતા છું.
ખમા તને
બાર કોઈ એમ આ સમય ખરાબ છે, સમય ના ઓળખીને હેડશો તો ઝોલો આવશે. પણ જા ભાઈ સમજદાર બારી આજથી મટી જાય, દોરડો બને ચાલુ હમણાં બોધી દે.
દોડો લીધા જાજો હો.
ચા મટી જાય.
હા, બીજા બેહો, મને આપણે દોડો લઈ હેડો હો.
લો ભાઈ, સભાની જે કરો, ચા પીને ફેર બેહો.
જય.
મારે માથું.
આપણને આપો.